નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગાંધીધામ વિસ્તારમાં ઠંડીમાં ઠૂંઠવાઈને રસ્તા પર ઊંઘેલા લોકોને ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસે જાયન્ટ ગ્રુપ ઓફ ઇફકો સહેલીના સહકારથી ધાબળા ઓઢાડ્યા, ગરીબોએ આપ્યા આશીર્વાદ. શિયાળો શરૂ થઈ ગયો છે અને કચ્છ જિલ્લા સહિત ગાંધીધામમાં પણ ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, ત્યારે ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસની માનવતા સામે આવી છે. પોલીસ દ્વારા જાયન્ટ ગ્રુપ ઓફ ઇફકો સહેલી અને સિંધી સમાજના અગ્રણી દાદા કુમાર રામચંદાણીના સહકારથી ફૂટપાથ પર રહેતા લોકોને ધાબળા વિતરણ કરવામાં આવ્યું હતું. કાયદાનું કડકપણે અમલ કરાવતી ખાખીની પાછળ માનવતા પણ રહેલી છે અને તે વાતની પ્રતીતિ ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસે કરાવી છે. પોલીસની આ માનવતાનો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં જોઈ શકાય છે કે ગાંધીધામ city traffic P I V R Patel, P S I D જે પ્રજાપતિ સહિત સિંધી સમાજના અગ્રણી દાદા કુમાર રામચંદાની, જાયન્ટ ગ્રુપ ઓફ ઇફકો સહેલીના you D doctor Sunita Devnani, પ્રમુખ ભારતી માખીજાણી સાથે સમગ્ર સિટી ટ્રાફિક પોલીસ સ્ટાફ ફૂટપાથ પર નાના બાળકો સાથે ઠંડીમાં ટૂંટવાતા લોકોને ધાબળા ઓઢાડી રહ્યા છે. પોલીસની આ કામગીરીને લોકો બિરદાવી રહ્યા છે, તેમજ સોશિયલ મીડિયામાં આ વિડીયો શેર કરી પોલીસની આ કામગીરીને.